તો આમ આદમી પાર્ટીએ કેજરીવાલ સામે કાર્યવાહીને ગેરકાયદેસર ગણાવી છે. કેજરીવાલની ધરપકડ સામે આપના સુપ્રીમમાં ધામા જોવા મળી રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીએ દિલ્હી હાઈકોર્ટના ચુકાદાને સુપ્રીમમાં પડકાર્યો છે. આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણીની શક્યતાઓ જોવામાં આવી રહી છે. કેજરીવાલ જો રાજીનામું નહીં આપે તે પ્રકારની દિલ્હી વિધાનસભા અધ્યક્ષ દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે. કેજરીવાલની ધરપકડના વિરોધમાં આજે આપનું દેશવ્યાપી વિરોધ પ્રદર્શન પણ થઈ શકે છે. આમ આદમી પાર્ટીની ઇન્ડિયા ગઠબંધનને વિરોધમાં જોડાવા માટે લોકોને અપીલ કરવામાં આવી રહી છે. મહત્વનું છે કે કેજરીવાલની ધરપકડને લઈને અનેક જગ્યાઓ પર અત્યારે હડકંપ મચી ગયો છે. આજે આપનું દેશવ્યાપી વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.